નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલો હુમલો માત્ર સહેલાણીઓ ઉપર જ થયો હતો તેમ નથી. તે કાશ્મીર ખીણમાં વસતા અઢી લાખ લોકોની રોજી રોટી ઉપરનો હુમલો છે. એ કેન્દ્રશાસિત પ્રદેશના અર્થતંત્ર પરનો હુમલો છે. કાશ્મીર ખીણના અર્થતંત્રની કરોડરજ્જુ તૂટી જવાની છે. સમગ્ર ખીણ પ્રદેશ ગંભીર કટોકટીમાં મુકાઈ જવાનો છે. છત્તીસગઢના બીજાપુર સુરક્ષાકર્મીઓની ટીમે એક હજારથી વધુ નક્સલીઓને ઘેરી ઓપરેશન હાથ ધર્યું છે. આ એન્કાઉન્ટરમાં પાંચ નક્સલવાદીઓ ઠાર થયા છે. મીડિયા સૂત્રો અનુસાર છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આંતરરાજ્ય સરહદ પર કરેગુટ્ટા પહાડોના જંગલમાં સવારે સવારે સુરક્ષાકર્મીઓની ટીમે નક્સલવાદી વિરોધી અભિયાન હાથ ધર્યું હતું. આ અથડામણમાં પાંચ નક્સલવાદીઓ ઠાર થયા છે. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ગઈકાલે સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલી હતી, જેમાં ભારતીય સેનાનો એક જવાન શહીદ થયો છે. અહેવાલો અનુસાર જમ્મુ અને કાશ્મીર પોલીસે આજે ઉધમપુરના બસંતગઢમાં સંયુક્ત ઓપરેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન બંને બાજુથી ભારે ગોળીબાર થઈ રહ્યો છે. સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા છે. ન્યૂજર્સીમાં જંગલની આગને કારણે હજારો લોકોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. આ સાથે જ આગના કારણે મુખ્ય હાઇવેના એક ભાગને થોડા સમય માટે બંધ કરવો પડ્યો હતો. રિપોર્ટ મુજબ ગ્રીનવુડ ફોરેસ્ટ વાઇલ્ડલાઇફ મેનેજમેન્ટ એરિયામાં લાગેલી આગે ચોત્રીસ ચોરસ કિમીથી વધુ જમીન સળગાવી દીધી છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં મંગળવારે ભયાનક આતંકવાદી હુમલો થયા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધ કડકાઈથી કાર્યવાહી કરી છે. ભારતે સિંધુ જળ સમજૂતી ખતમ કરવા સહિત અનેક પગલાં ભર્યા છે, જેના કારણે પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો છે. ભારતના નિર્ણયની અસર આખા પાકિસ્તાન પર પડી છે. પહલગામ આતંકી હુમલા મુદ્દે ભારતે પાકિસ્તાન વિરુદ્ધ પાંચ મોટા નિર્ણયો લીધા છે, જેમાં ભારતમાં રહેતા તમામ પાકિસ્તાની નાગરિકોને ત્રણ દિવસની અંદર પાકિસ્તાન પરત ફરવાનો આદેશ આપવામાં આવ્યો છે. પાકિસ્તાની નાગરિકોના ભારત વિઝા સત્યાવીસ એપ્રિલ સુધી જ માન્ય રહેશે, જેથી પાકિસ્તાનીઓને વિઝા રદ થાય તે પહેલા પોતાના વતન પરત ફરી જવા આદેશ આપવામાં આવ્યો છે.
રશિયાએ યુક્રેન વિરુદ્ધના યુદ્ધને વધુ આક્રમક બનાવ્યું હોય તેમ કીવ પર ભયાનક હુમલો કર્યો છે. રશિયાએ યુક્રેનની રાજધાનીમાં ભીષણ ડ્રોન અને મિસાઇલોથી હુમલો કરતા છ બાળકો સહિત નવ લોકોના મોત અને સિત્તેર લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ હુમલામાં અનેક ઇમારતો ધરાશાયી થઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. યુક્રેનના અધિકારીઓએ રશિયા દ્વારા કરાયેલા હુમલાની માહિતી આપી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસમાં દેશના વિવિધ ભાગોમાં ગરમીનું મોજું અને ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન દિલ્હી સહિત અગિયાર રાજ્યોમાં તીવ્ર ગરમી પડવાની શક્યતા છે, જ્યારે કેટલાક રાજ્યોમાં વાવાઝોડા અને ભારે વરસાદની શક્યતા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે સાઉદી અરબની મુલાકાત છોડીને નરેન્દ્ર મોદી ભારત પરત ફર્યા છે અને દિલ્હી એરપોર્ટ ઉપર જ મીટિંગ ગોઠવવી હતી, જેમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠક યોજવામાં આવી હતી. તો મિત્રો, આવી રીતે નરેન્દ્ર મોદી આતંકી હુમલાના કારણે પોતાની વિદેશ યાત્રા છોડીને દિલ્હી પરત ફર્યા હતા. તુર્કીએના ઇસ્તંબુલમાં આજે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભયાવહ ભૂકંપ આવ્યો છે. આ ભૂકંપનું કેન્દ્ર ઇસ્તંબુલના મરમરા દરિયામાં હતું. હાલ કોઈ જાનહાનિ કે નુકસાનના અહેવાલ મળ્યા નથી. તુર્કીએના ડિઝાસ્ટર એન્ડ ઇમરજન્સી મેનેજમેન્ટ પ્રેસિડેન્સીએ આ અંગે માહિતી આપી હતી. જર્મન રિસર્ચ સેન્ટરે ભૂકંપની તીવ્રતા અને કેન્દ્ર નોંધ્યું હતું. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.